ગુજરાતના રાજકારણમાં મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. કોંગ્રેસના મોટા નેતા અર્જુન મોઢવાડિયા શું ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે એવી અટકળો પણ વહેતી થઈ છે, કારણ કે હાલમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા બજરંગ દળની એક શોભાયાત્રામાં જોડાયા હતા. ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓએ આમંત્રણ આપતા તેઓ આ બજરંગ દળની શોભાયાત્રામાં જોડાયા હતા અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે ફોટો સેશન પણ કર્યું હતું, જેને કારણે ગુજરાતના રાજકારણમાં એવી પણ ચર્ચા વહેતી થઈ છે કે આવનારા સમયમાં કદાચ અર્જુન મોઢવાડિયા ભારતીય જનતા પાર્ટીમાં જોઈન્ટ થઈ જાય, કારણ કે અર્જુન મોઢવાડિયાએ રામ મંદિરના મુદ્દે કોંગ્રેસના મોટા નેતાઓએ જે અયોધ્યા જવાની મનાઈ કરી હતી તેની પણ ટીકા કરી હતી અને કહ્યું હતું કે તમામ હિન્દુઓએ એક થઈ અને અયોધ્યા શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને વધાવવો જોઈએ. તો હાલમાં કોંગ્રેસમાં પણ સન્નાટો ફેલાઈ ગયો છે કે ભારતીય જનતા પાર્ટીમાં અર્જુન મોઢવાડિયા જોડાઈ જાય તેવા પણ સમાચાર વહેતા થયા છે.